મહેસાણા જિલ્લામાં આવેલા વડનગરના Hatkeshwar Mahadev Mandirમાં આજે આપણે આવી પહોંચ્યા છે. આ મંદિરમાં આવેલું શિવલિંગ 2000 વર્ષ પહેલાં સ્વયંભૂ પ્રકટ થયેલું છે. આ મંદિરની વાત કરીએ તો અહીંની સ્થાપત્ય અને કોતરણી ખૂબ જ અદ્ભુત છે. જોનારાઓને મંત્રમુગ્ધ કરી દે તેવી શૈલીમાં નવગ્રહો, સંગીતકારો, હિન્દુ દેવી દેવતાઓ, મહાભારત રામાયણના પ્રેરક પ્રસંગો, પ્રાણીઓ અને પક્ષીઓની અદ્ભુત આકૃતિઓ કંડારવામાં આવી છે. ત્યારે આજે આપણે જાણશું આ હાટકેશ્વર મહાદેવ મંદિર વિશે.
જય હાટકેશ. હું શાસ્ત્રી રાવલ નિરંજનભાઈ ચિમનલાલ, હાટકેશ્વર મંદિર પૂજારી. ભગવાન હાટકેશ્વરનો ઇતિહાસની વાત કરીએ તો આપણા હિન્દુ સંસ્કૃતિના 18 પુરાણ છે, તે પૈકી સ્કંદ પુરાણ છે, એમાં છઠ્ઠો અધ્યાય છે નાગરખંડ, અને એ નાગરખંડમાં ભગવાન હાટકેશ્વરની ઉત્પત્તિનો ઇતિહાસ છે. સૌને ખબર છે કે શિવના સસરા દક્ષ પ્રજાપતિ એમને મોટો યજ્ઞ કર્યો. શિવજી એમને ગમતા નહોતા, એટલે શિવજીના નીચા દેખાડવા માટે એમને મોટો યજ્ઞનું આયોજન કર્યું. બધા દેવતાઓને નિમંત્રણ આપ્યું પણ શિવને ન આપ્યું. પાર્વતી માતાને ત્યાં સતી માતાને ખબર પડી એટલે માતાજી ત્યાં ગયા, તેમનું અપમાન થયું. માતાજીએ પોતાના જમણા અંગૂઠાથી અગ્નિ પ્રગટાવીને પોતાનું શરીર સળગાવ્યું. એ વખતે એવું કહેવાય છે કે કાળચક્ર જે છે એ રૂકાયું, નદીઓ વહેતી હતી એ બંધ થઈ ગઈ, પક્ષીઓ ઉડતા હતા એ ટપોટપ નીચે પડવા માંડ્યા. આવો બનાવ બન્યો એટલે બધા દેવતાઓ પરેશાની આવી ગયા, હવે શું થશે? એટલે શિવજી ત્યાં પ્રગટ થયા અને માતાજીનું સળગતું શરીર પોતાના હાથમાં લીધું. ત્યાં બ્રહ્મા વિષ્ણુએ અંદર પરામર્શ કરી અને છેવટે એવું નક્કી કર્યું કે સુદર્શન ચક્રથી વિષ્ણુ ભગવાને આ માતાજીના શરીરના 51 ટુકડા કર્યા. જ્યાં ટુકડા પડ્યા ત્યાં શક્તિપીઠ થઈ અને એ શક્તિપીઠની રક્ષા કરવા માટે ભગવાન શિવજીએ પોતાના વાળમાંથી ક્ષેત્રપાલ ઉત્પન્ન કર્યા અને 51 ક્ષેત્રપાલ ત્યાં રક્ષા માટે ગયા. હવે શિવના હાથમાં કંઈ નહોતું ત્યારે એવું કહેવાય છે કે આપણે ઊભા છીએ વડનગર, ડાબી બાજુ આપણે ઉત્તર દિશામાં આબુ પર્વત છે અને જમણી બાજુ ભૃગુકચ્છ એટલે ભરૂચ છે. આ જે ક્ષેત્ર ખરું એને આનર્ત પ્રદેશ કહેવાય છે.
એ આનર્ત પ્રદેશ બહુ પવિત્ર જગ્યા છે, એટલે શિવજી પોતાના વિયોગ ભૂલવા માટે આ ક્ષેત્રમાં આવ્યા અને જેમ તેમ ફરતા હતા. પણ માતાજીનો વિયોગ એટલો હતો કે ભગવાન શિવજીએ વાઘનું ચર્મ પહેર્યું હતું, મૃગ ચર્મ, વાઘનું ચર્મ પહેર્યું હતું, એ પણ નીકળી ગયું. શિવજી નગ્ન અવસ્થામાં જ્યાં હતા માના વિયોગમાં ફરતા હતા. તો આવું શિવનું રૂપ જોઈ જે પણ એમના જોવે એ એમની સાથે જવા માંડ્યા. માનવો, ઋષિઓ, મુનિઓ, એમની પત્નીઓ પણ બધા એમના પાછળ જવા માંડ્યા. ઋષિ મુનિઓનો ક્રોધ આવ્યો કે અમારી પત્નીઓને કોઈ મોહિત કરી, વશીભૂત કરીને એમને લઈ જાય છે. એટલે ક્રોધ હોય એટલે જ્ઞાન રહે નહીં. એમને ધ્યાન લગાવીને જોયું તો એમને ભગવાન ન દેખાયા, પણ એમને કોઈ મતલબ સંન્યાસી દેખાયો કે અમારી પત્નીઓને આવું મોહિત કરીને લઈ જાય છે. એમને શ્રાપ આપ્યો. ભગવાનનું લિંગ એવું કહેવાય છે કે નીચે પડ્યું અને પૃથ્વી ફાટી. આપણે જે ઊભા છીએ પૃથ્વીના નીચે 7 પાતાળ છે, એ પૈકીનું જે ત્રીજું પાતાળ છે એને વિતલ પાતાળ કહેવાય છે. અને વિતલ પાતાળ સુધી આ લિંગ પહોંચ્યું. વિતલ પાતાળની અંદર એક નદી, સોનાની નદી વહે છે જેનું નામ છે હાટકી, અને એ ત્યાં લિંગ પહોંચ્યું, એના ઉપર સોનાનું કવચ ચડી ગયું, એટલે ભગવાન હાટકેશ્વર થયા. બ્રહ્માજીએ એની પહેલી પૂજા કરી હતી. પછી એવું કહેવાય છે કે રામ ભગવાન પણ વનવાસ વખતે આ ભૂમિ પર આવ્યા ત્યારે રામે પણ આ લિંગની પૂજા કરી છે. અને દ્વાપર યુગમાં કૃષ્ણ ભગવાન પણ સામળસાના વિવાહ વખતે અહીં આવેલા ત્યારે આ લિંગની પૂજા કરી છે. આવું ભગવાન હાટકેશ્વર છે. જેવી રીતે ત્રણ દેવતાઓ મુખ્ય છે, આદ્ય દેવતાઓ છે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ત્રણ દેવીઓ આદ્ય છે મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી. એવી રીતે આ ત્રણ લિંગ પણ આદ્ય બતાવે છે. એ આકાશે તારકેશ્વર, કે જેની પૂજા, એ જે લિંગની પૂજા દેવગણ કરે છે. પાતાળમાં હાટકેશ્વર છે, એમની પૂજા નાગ લોકો કરતા હતા. અને પૃથ્વી પર આપણા મનુષ્યો માટે મહાકાલેશ્વર જે ઉજ્જૈનમાં છે એ આદ્ય લિંગ છે. તો આવું ભગવાનનું પાવન ધામ છે. હાટકેશ્વર મહાદેવના મંદિરની વાત કરીએ તો અહીંયા પુરાતત્વવિદો જ્યારે આવે છે, પથ્થરની લેબોરેટરી કે કરે છે, ત્યારે એવું કહેવાય છે કે 2200 વર્ષ પહેલાંનું આ પથ્થર છે અને એની શૈલી એટલે સ્ટાઇલ નાગરી લિપિમાં આ મંદિરનું નિર્માણ થયેલું છે, એટલે 2200 વર્ષ જૂનું છે. અને અત્યારે હાલની વાત કરીએ તો 700 વર્ષ પહેલાં, લગભગ 700-800 વર્ષ પહેલાં સોલંકી યુગમાં આનો જીર્ણોદ્ધાર થયેલો. અને અત્યારે હાલ આપણા લોકલાડીલા અમારા વડનગરના વતની એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વડનગરને 2011માં જ્યારે પર્યટન ક્ષેત્ર હેરિટેજમાં મૂક્યું ત્યારે અહીંયા આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. અત્યારે આપણને જે પણ અહીં વિકાસ દેખાય છે એ એમના થકી જ છે. અને આ મંદિરની અંદર લગભગ 3 વર્ષ થયા, 3 વર્ષ પહેલાં આ મંદિરમાં જે સિમેન્ટની શોધ નહોતી, જેવી જૂની સ્ટાઇલથી બનતું હતું એ સ્ટાઇલથી અત્યારે હાલ ચૂનો, પછી સરસ, પછી માટી અને એનાથી જે આ બધું રિપેરિંગ કામ કરેલું છે. અત્યારે હાલ પણ અહીંયા કામ ચાલુ છે. અહીંયા આપ ઉપર જોશો તો આખો અહીંયા ભગવાનનો આ સભા મંડપ કહેવાય. સભા મંડપમાં ભગવાન કૃષ્ણની રાધા સાથે રાસલીલાનો આખો સીન છે અને ભગવાનનો અહીંયા મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે.